સૌથી મોટા ધારાસભ્ય, એના ઘરમાં 2 કરોડ રૂપિયાની ચોરી થઈ છે. રાત્રે 12થી 5ના ગાળામાં ચોરો આવે છે અને ધારાસભ્યના ઘરમાં હાથ સાફ કરી નાખે છે. મોટા ધારાસભ્ય છે, એના ઘરમાં 2 કરોડ રૂપિયાની ચોરી, જેમાં 1 કરોડ અને 75 લાખના તો ઘરેણાં લઈ ગયા છે ચોર અને 35 લાખ રૂપિયા રોકડા લઈ ગયા છે. હા મિત્રો, તો કોણ છે ધારાસભ્ય? મોટા ધારાસભ્ય છે. અને 2 કરોડની ચોરી કેમ થઈ? તો સર્વપ્રથમ ચોર રાત્રે 12થી 5ના ગાળામાં ચોર રસોડામાંથી, એટલે કે રસોડામાં જે બારી હતી એ બારી તોડી, ત્યારબાદ એને ગ્રીલ તોડી અને ચોર રસોડામાંથી અંદર આવે છે. અંદર પ્રવેશી ગયા. અંદર પ્રવેશી અને જે તમે ફોટામાં કબાટ જોઈ રહ્યા છો એ ધારાસભ્યના બેડરૂમનો કબાટ છે. બેડરૂમના કબાટની અંદર જઈ અને પોતાની પાસે જે હથિયારો હતા તેનાથી એ ધારાસભ્યના બેડરૂમનો કબાટ કાપી નાખે છે, કબાટ તોડી નાખે છે. કબાટ તોડી અને કબાટ માથે જે રહેલા 1 કરોડ ને 75 લાખના ઘરેણાં છે એ ઘરેણાં લઈ લે છે. ત્યાર પછી બીજો કબાટ તોડીને એમાંથી 35 લાખ રૂપિયા રોકડા છે એ પણ લઈ લે છે અને એ ચોર ત્યાંથી ફરાર થઈ જાય છે. અને આ ઘટના દરમિયાન આ ધારાસભ્યનું ઘર બંધ પડેલું હતું, કેમ કે ધારાસભ્ય એ દિવસે દિલ્હીમાં હાજર હતા મિટિંગ માટે અને ધારાસભ્યને ખબર નહોતી કે પાછળથી આવો બનાવ બનશે અને પોતાના ઘરે ચોરી થશે. તો મિત્રો, 2 કરોડ રૂપિયાની ચોરી, હવે વિચાર કરો, ધારાસભ્ય સુરક્ષિત ન હોય તો આમ પબ્લિક કેવી રીતે સુરક્ષિત હોય? તો એ ધારાસભ્યનું નામ છે મધુબાલા પાસીન, સમાજવાદી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય છે. જોનપુરના રામપુર વિસ્તારમાં આ ચોરીનો બનાવ બનેલો છે. તો મિત્રો, તમે કમેન્ટ કરજો કે જો ધારાસભ્ય પણ સુરક્ષિત ન હોય તો આમ પબ્લિકનું શું થશે? મધ્યપ્રદેશ કે એ બાજુથી ઘણા બધા ચોરો ગુજરાતમાં ઘૂસી ગયેલા છે.